વિદેશ જવાની ઘેલછા માણસ પાસે શું શું નથી કરાવતી. માત્ર ભૌતિક સુખોની ચાહનામાં પોતાના વતનને છોડનારા અને ગમે તેમ કરીને બસ અમારે વિદેશ પહોંચવું છે એવું માનનારા લોકોને વિદેશમાં સુખ તો નથી મળતા, પરંતુ હૃદય કંપાવી નાખે એવું ભયંકર મોત કઈ રીતે મળે છે તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. છેલ્લા ઘણા દિવસોથી ડંકી કરીને ગયેલા ભારતીયોને અમેરિકાથી પાછા મોકલવામાં આવી રહ્યા છે. ડંકી એટલે અહીં વાત પાણીની ડંકીની નથી થઈ રહી, અહીં વાત થાય છે ભારતથી અમેરિકા ગયેલા લોકોની. અહીં સવાલ એ થાય છે કે વિદેશ તો ઘણા લોકો જાય છે, પણ એ લોકો ત્યાં સુધી પહોંચે છે કઈ રીતે અને પહોંચવા માટે કયા રસ્તાનો ઉપયોગ કરે છે? સૌથી પહેલા વાત કરીએ ડંકીની, તો ડંકી એટલે ભારતથી અમેરિકા, કેનેડા, યુકે અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં જવા માટેનો ગેરકાયદેસરનો રસ્તો, જેને ડંકી તરીકે ઓળખવામાં આવે છે. શું આ રસ્તો બધા પાર કરી શકે છે? ના. આ રસ્તાઓ એટલા ભયાનક અને મુશ્કેલીઓવાળા હોય છે કે તે સાંભળતાની સાથે જ તમારી રૂહ કાપી જશે. ડંકી માર્ગ એક જીવલેણ અને ખતરનાક રસ્તો છે, જેમાં લોકો દરિયાઈ સરહદ પાર કરે છે. મેક્સિકો અને પનામાના જંગલો પગપાળા ચાલી ચાલીને પાર કરે છે. આવી ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થયા બાદ પણ જ્યાં જવું હોય ત્યાં પહોંચવાની ગેરંટી તો નથી જ. દરિયાની સરહદ પાર કરતી વખતે અને જંગલમાંથી પસાર થતી વખતે ઘણાય ભૂખ, તરસ, ઠંડી, ગરમી આ બધું સહન કરે છે અને અતિશય દુઃખોના કારણે મૃત્યુના મુખમાં ધકેલાઈ જાય છે. વિદેશ જવાની ઘેલછા કેટલી હદે જીવલેણ સાબિત થાય છે તે સાબિત કરતી એક ઘટના થોડા વર્ષો પહેલા સામે આવી હતી, જેમાં ગેરકાયદેસર અમેરિકા જતા ભારતીય પરિવારના પતિ, પત્ની અને બે બાળકો સહિત ચાર જણાના મૃતદેહો થીજેલી હાલતમાં યુએસ કેનેડા બોર્ડરથી મળી આવ્યા હતા. આ ઘટના સૌથી વધુ કરુણ ઘટનાઓમાંની એક છે. આવી તો કેટલીય કરુણાંતિકાઓ અવારનવાર સમાચારોમાં ચમકતી હોય છે અને હવે શરૂઆત થાય છે અહીંથી મૃત્યુ તરફ જતા એ રસ્તાની, જે તમને એક સપનાઓના શહેર તરફ જવા માટે આકર્ષિત કરે છે, પણ અહીં હૈયામાં હરખ અને આંખોમાં ઉજ્જવળ ભવિષ્યના સપનાઓ લઈને જતા લોકોને એ ક્યાં ખબર છે કે આગળ જો જરા પણ ચૂક થઈ કે થોડી પણ હિંમત ઓછી પડી તો ડગલા વેત જ મૃત્યુ તમારી રાહ જોઈ રહ્યું છે. આ હકીકત છે કેટલાય લોકોના પરિવાર છિન્ન ભિન્ન થયાની, આ હકીકત છે કેટલાય લોકોએ તેમના બાળકો ખોયાની, આ હકીકત છે કેટલીય માતાએ તેમના યુવાન પુત્રો ગુમાવ્યાની.
કહી શકીએ કે આ રસ્તો આપણી ગુજરાતી કહેવત દૂરથી ડુંગર રળિયામણા એને સાચી ઠેરવે છે. આ તમામ પ્રક્રિયા સાથે માત્ર ને માત્ર પોતાનો જ લાભ જોતા કેટલાય એજન્ટ પણ જોડાયેલા હોય છે, જેઓ વિદેશ જવા માંગતા લોકોને પોતાની બનાવેલી જાળમાં ફસાવીને ડંકી માર્ગે અમેરિકા મોકલે છે, જેમાં ઇમિગ્રેશન સેવાઓ, અંગ્રેજી શીખવાની લોભામણી જાહેરાતો દ્વારા લોકોને આકર્ષે છે અને શરૂ થાય છે ભારતથી અમેરિકા ગેરકાયદેસર જવાની પ્રક્રિયા, જેમાં લોકો પોતાના ઘરબાર વેચીને પણ અમેરિકા જવા માટે તૈયાર થઈ જાય છે. વળી એજન્ટોને ફાયદો ન થાય તો તેઓ આ લોકો પર શારીરિક અને માનસિક ત્રાસ પણ ગુજારે છે, હેરાન કરે છે અને ભૂખ્યા તરસ્યા રાખે છે. આ એજન્ટો જેટલા સારા સારા થતા હોય છે એટલા જ અત્યાચારી હોય છે. આવા આવા અત્યાચારો સહન કરીને પણ લોકોનો અમેરિકા જવાનો મોહ છૂટતો નથી. આ રસ્તો સહેલો તો નથી જ, પણ સીધોય નથી. ગેરકાયદેસર અમેરિકા જવા માટેનો રસ્તો ત્રણ ત્રણ પડાવમાંથી પસાર કરવો પડતો હોય છે અને આ પડાવ પણ એકથી એક મુશ્કેલી ભર્યા અને ભયંકર પડાવ છે. જે લોકો ગેરકાયદેસર અમેરિકા જાય છે એ રસ્તાને ડંકી માર્ગ કહેવાય છે એ આપણે જાણ્યું, પણ આ રસ્તો ક્યાંથી શરૂ થાય છે અને કેવી કેવી મુશ્કેલીઓનો આ રસ્તામાં સામનો કરવો પડે છે તેની વાત કરશું. અમેરિકા જવા માટે લોકો પહેલા એજન્ટ દ્વારા ભારતથી ફ્લાઇટ પકડીને ફ્રાન્સ સુધી સફર કરે છે અને ફરી પાછા ફ્રાન્સથી ફ્લાઇટ પકડીને સાઉથ અમેરિકા જવા માટે તૈયાર થાય છે. આ સાઉથ અમેરિકામાં કોલંબિયા, એક્વાડોર, બોલિવિયા અને ગુયાના જેવા દેશોનો સમાવેશ થાય છે. આ દેશોને લોકો એટલા માટે પસંદ કરે છે કે આ બધા જ દેશો ભારતીય પ્રવાસીઓને વિઝા ઓન અરાઇવલની સુવિધાઓ આપે છે. અહીંયા સુધીની સફર તો ફ્લાઇટ દ્વારા સરળતાથી પૂરી થઈ જાય છે, પણ ગેરકાયદેસર જવાની મુશ્કેલીઓ અહીંથી જ શરૂ થાય છે. ગેરકાયદે જતા લોકો એકવાર ફ્રાન્સથી સાઉથ આફ્રિકા પહોંચે, બસ કે કાર ભાડે કરે અને ત્યાંથી પહોંચે છે કોલંબિયા. આ કોલંબિયામાંથી પનામા જવા માટે એક જંગલ લાઇન પાર કરવી પડે છે, જેનું નામ છે ડેરિયન ગેપ. આ જંગલમાં રસ્તા કીચડવાળા, ગોઠણ સુધી પાણી આવે તેવી નદીઓ અને જંગલી જનાવરો તથા જીવજંતુઓનો સામનો કરવો પડે છે. આના કરતાં પણ વધુ ભયાવહ વાત એ છે કે આ જંગલ લોકલ માફિયા, ગુનેગારો અને લૂંટારુઓનું કાયમી નિવાસસ્થાન છે, જેઓ અહીંથી ગેરકાયદે જતા લોકોને લૂંટે છે, હેરાન કરે છે, બાળકો છીનવી લે છે, સ્ત્રીઓ પર શારીરિક અત્યાચાર કરે છે. આટલું જ નહીં, તેમને જાનથી મારી પણ નાખે છે. કેટલા એવા લોકો છે જેઓ આ જંગલ પાર કરતી વખતે ભૂખ અને તરસથી મરી જાય છે, તો વળી કેટલાય લોકોને આ લૂંટારુઓ મારી નાખે છે.
કેટલીય એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જેમાં ભારતથી દસથી બાર જણા નીકળ્યા હોય છે અને આ જંગલ અડધું પાર કરે ત્યાં માંડ ચાર જણા બચે છે. આટલી વિકટ પરિસ્થિતિઓમાંથી પસાર થતા થતા દસથી પંદર દિવસ સુધી પગપાળા ચાલવું પડે છે. આ બધામાંથી જો તમે જીવતા બહાર નીકળો તો આગળનો પ્રવાસ શરૂ થાય છે. કેટલાક લોકો આ જંગલમાંથી બચવા માટે એક દરિયાઈ માર્ગ પસંદ કરે છે, જે એક ટાપુ છે જેનું નામ છે સેન એન્ડ્રિયાઝ. પનામા પહોંચ્યા બાદ કોસ્ટરિકા, નિકારાગુઆ, હોન્ડરાસ અને ગૌતેમાલા જેવા દેશોમાં પહોંચવું પડે છે અને આ દેશોમાંથી પસાર થઈને મેક્સિકો પહોંચાય છે, જ્યાં આવેલી છે મેક્સિકો અને અમેરિકાની બોર્ડર વોલ, જે ત્રણ હજાર એકસો ચાલીસ કિલોમીટર લાંબી છે. હવે આ દિવાલ પાર કરવા એટલે કે મેક્સિકો અને અમેરિકાની બોર્ડર દિવાલ પાર કરવા માટે રિજુઆના એરિયાને પસંદ કરવામાં આવે છે. આ બોર્ડર પાર કરતી વખતે પણ કેટલાય લોકો મોતને ભેટે છે, જેમાં એક કિસ્સો છે હરિયાણાના બત્રીસ વર્ષીય યુવકનો, જે બોર્ડર પાર કરતી વખતે મૃત્યુ પામ્યો હતો. આવા તો અનેક કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે, જે હૈયું કંપાવી નાખતા હોય છે અને આવા કિસ્સામાં કેટલાય લોકો પોતાના પ્રિયજનોને ખોઈ બેસતા હોય છે. આ જંગલમાં તમારી સાથે જે કાંઈ પણ અત્યાચાર થાય છે તેની તમે ફરિયાદ ક્યાંય પણ કરી શકતા નથી અને મૃત્યુ પામેલા વ્યક્તિઓના મૃતદેહ દેશમાં પહોંચાડવા તો દૂરની વાત છે, પણ અહીં અંતિમ સંસ્કાર પણ નથી થઈ શકતા. તેથી જ અહીંયા માનવ મૃતદેહો મળવા એ કોઈ નવી વાત નથી. જે પ્રવાસીઓ આ કાંટાળી બોર્ડર પાર કરવા નથી માંગતા તેઓ રિયો ગ્રાન્ડ એડ નદીનો રસ્તો અપનાવે છે, પણ આ રસ્તો પણ એટલો જ જોખમ ભરેલો છે. હેમખેમ બોર્ડર પાર કર્યા પછી પણ એજન્ટ દ્વારા જ એક વકીલ રાખીને અસાઇલમ એપ્લિકેશન કરાવવામાં આવે છે અને આ જ વકીલ ત્યાંની કોર્ટમાં એવું રજૂ કરે છે કે આ લોકોને તેમના દેશમાં ખતરો છે, માટે તેઓ અહીં સુરક્ષિત રહેવા માટે શરણાર્થી તરીકે રહેવા માંગે છે. આવું કહેવાથી ત્યાંની કોર્ટ ગેરકાયદે ગયેલા લોકોને ત્યાં રહેવાની મંજૂરી આપે છે. વાત કરીએ વર્તમાન સમયની તો અમેરિકામાં ગેરકાયદેસર ગયેલા એકસો ચાર ભારતીયોને અત્યાર સુધીમાં દેશ નિકાલ કરવામાં આવ્યો છે, જેમાં આપણા ભારતના વિવિધ રાજ્યો જેવા કે પંજાબના ત્રીસ, હરિયાણાના ચોત્રીસ, ગુજરાતના તેત્રીસ અને મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને ચંદીગઢના લોકોનો પણ સમાવેશ થાય છે. આપણા દેશમાં હમણાં જ લોકસભામાં એક આંકડો આપણા વિદેશ મંત્રીએ રજૂ કર્યો, એમાં એવું કીધું છે કે અમેરિકાથી ખાલી બે હજાર ઓગણીસમાં સૌથી વધુ દેશ નિકાલ જોવા મળ્યો છે અને આવડો મોટો આંકડો ચોંકાવી મૂકે તેવો તો છે જ, જેમાં બે હજાર બેતાલીસ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દેશમાં પાછા મોકલવામાં આવ્યા છે. વળી બે હજાર નવથી કરીને બે હજાર પચીસ સુધી દર વર્ષે પાંચસોથી પણ વધુ ભારતીય સ્થળાંતરકારોને દેશમાં પાછા મોકલવામાં આવ્યા હતા. બે હજાર સોળથી બે હજાર વીસ સુધી આ સંખ્યા એક હજારને વટાવી ગઈ હતી. અમારી આ સ્ટોરી આપને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.